તો બ્રેક બાદ આપનું સ્વાગત છે. ઉત્તર ગુજરાતની ધરા ઉપર અને મહેસાણાના મેદાનમાં ગુજરાત ફર્સ્ટનો આ કોન્ક્લેવ સવારના નવ વાગ્યાથી શરૂ થઈ ચૂક્યો છે. રાજકીય દિગ્ગજો હોય, અહીંના ઉદ્યોગપતિ હોય, સામાજિક અગ્રણી હોય કે પછી હોય જનતાના સવાલ, તમામે તમામનો મૂળ આપણે જાણી રહ્યા છે. દીક્ષિત, કોંગ્રેસના પણ પ્રતિનિધિને આપણે જાણી રહ્યા છે.
બિલકુલ, તો પેલા આ બંને પ્રતિનિધિ કોણ છે, આવો પેલા તેના વિશે જાણીએ.
એક સમયના અલ્પેશ ઠાકોર અને ક્ષત્રિય સેનાના સક્રિય આગેવાન ભરતજી ઠાકોર મહેસાણા જિલ્લાની રાજનીતિમાં સક્રિય છે. બે હજાર સત્તરમાં બહુચરાજી વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડીને જીત્યા હતા. ભરતજી ઠાકોરે ધારાસભ્ય તરીકે વિસ્તારની મૂળભૂત સમસ્યાઓ અંગે અનેક રજૂઆતો કરીને ઉકેલવા પ્રયત્ન કર્યો. ખેડૂતોને વીજળી, સિંચાઈ માટે પાણી સહિતના પ્રશ્નો મુદ્દે હંમેશા તેઓ અવાજ ઉઠાવતા રહે છે. મહેસાણા જિલ્લામાં સામાજિક આગેવાન તરીકેની આગવી ઓળખ ધરાવતા રામજી ઠાકોર ત્રીસ વર્ષથી કોંગ્રેસ સાથે સંકળાયેલા છે. તેમણે બીએ સેકન્ડ યર સુધી અભ્યાસ કર્યો છે. એલઆરડી ભરતી મામલે ગાંધીનગર ખાતે ઉપવાસ પર બેસેલી દીકરીઓના ન્યાય માટે બોતેર દિવસ સુધી ઉપવાસ પર બેસી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનમાં સહભાગી બન્યા હતા અને તમામ દીકરીઓને ન્યાય અપાવવામાં મહત્વપૂર્ણ કામગીરી કરી હતી. વર્ષ બે હજાર સત્તરમાં ખેરાલુ વિધાનસભા ચૂંટણી લડ્યા હતા. એ સિવાય પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રભારી તરીકે પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે.
રામાયણમાં રામ ભરતની જોડી અને કોંગ્રેસની આ રામ ભરતની જોડી આપણી સાથે જોડાઈ ચૂકી છે.
બિલકુલ, તો
દીક્ષિત.
બિલકુલ, તો રામ ભરતની જોડી જોડાઈ ગઈ છે. શું કહેશો ભરતજી, પેલો સવાલ તમારી પાસે કે આ રામને હવે વનવાસમાંથી બહાર લઈ આવશો? કારણ કે લાંબા સમયથી આ બેઠક, મહેસાણા બેઠક, ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે. કોંગ્રેસનું જીતનું ગણિત શું?
દીક્ષિતભાઈ, જે પ્રમાણે આપણે વાત કરી કે છવ્વીસ વર્ષના વનવાસ પછી મહેસાણાની અંદર રામજી ઠાકોર આવ્યા છે અને સામે ભારતીય જનતા પાર્ટીમાં હરિભાઈ ઉમેદવાર આવ્યા છે, ત્યારે હરિતારા નામ છે હજાર ને કયા નામે લખવી કંકોત્રી, એટલે હજાર નામમાંથી અમારે તો રામજી નામની કંકોત્રી લોકો લખવા માટે આજે એમને જે સમર્થન મળી રહ્યું છે. ચોક્કસપણે મહેસાણાની લોકસભાની સીટ આ વખતે એક લાખ મતથી અમે રામજી ઠાકોરને જીતાડીએ છીએ. એનું મિકેનિઝમ ખૂબ સારી રીતે ગોઠવાઈ ગયું છે. જે પ્રમાણે ક્ષત્રિય સમાજના પાંચ લાખથી વધારે મતદારો છે, સાથે પાટીદાર સમાજ, માઇનોરિટી સમાજ અને તમામ ઓબીસી સમાજ અમારી સાથે આજે ગભેથી ગભો મિલાવી અને કામગીરી કરી રહ્યા છે. ત્યારે મહેસાણાની આ સીટ કોંગ્રેસ આ વખતે રામજી ઠાકોર એક લાખ મતથી જીતે છે એવો સંપૂર્ણ મને વિશ્વાસ છે.
રામજી, વાત તો કરવામાં આવી કે કે સમર્થન મળી રહ્યું છે અને બહુ મોટી લીડ નથી, સ્વપ્ન અમારું ખાલી જીત હાંસલ કરવાનું છે. કયા કયા મુદ્દાને લઈને જનતાની વચ્ચે જઈ રહ્યા છો અને જનતાનો કેવો પ્રતિસાદ?
પહેલા તો કોંગ્રેસ પાર્ટીના મોવડી મંડળ અને મારા જિલ્લાના મોવડી મંડળને ખૂબ આભાર માનું છું. એક સામાન્ય પરિવારમાંથી આવતા એક ખેડૂતના દીકરાને એક સમાજ સેવકને ટિકિટ આપી છે. એટલે જે ભરતભાઈએ કહ્યું પ્રમાણે આ વખતે માર જે વનવાસની વાત હતી, જે અઠ્યાવીસ વર્ષનો વનવાસ હતો, એ આ વખતે અમે પૂરો અમારો રામજી અહીંયા આવ્યા છે.
કેવો કેવો વનવાસ? ઠાકોર સમુદાયનો વનવાસ માનો છો આપ?
નહીં નહીં, વનવાસ એટલે જે પરિસ્થિતિમાં મહેસાણામાં લોકસભાની ચૂંટણીમાં જે પરિણામ આવ્યા છે એ પરિણામ અનુલક્ષીને અમારે અહીંયા મહેસાણામાં એક પરિવર્તનની ભાવના સાથે, એક બદલાવની ભાવના સાથે રેકોર્ડ બ્રેક કરવા માટે અહીંયા રામજીને ઉતારે છે.
ભરતજી, તમે એવું કહો છો કે તમામ સમાજ તમારી સાથે રહેશે. ટૂંક સમય પહેલા જ તમારા આંદોલનના નેતા, તમારા સમાજના પણ નેતા અહીંથી આવીને ગયા, તમામ બેઠકો ભાજપ જીતશે એવો દાવો કરીને ગયા. હું વાત કરું છું અલ્પેશ ઠાકોરની.
આપને જે વાત કરી કે અલ્પેશ ઠાકોર, એ અલ્પેશ ઠાકોરને ભારતીય જનતા પાર્ટીએ નેતા નથી બનાવ્યા, અલ્પેશ ઠાકોરને ઠાકોર સમાજ નેતા બનાવ્યા છે. એ સમાજના નેતા છે અને અલ્પેશ ઠાકોરને સમાજ સાથે રહેવું જરૂરી છે. એટલે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અલ્પેશ ઠાકોર હંમેશા સમાજની લાગણી સાથે જોડાયેલો વ્યક્તિ છે, કારણ કે અલ્પેશભાઈને છેલ્લા દસ વર્ષથી અમે બે સુખ દુઃખના સાથી રહ્યા છીએ. એટલે અલ્પેશ ઠાકોર મને સંપૂર્ણ ભરોસો છે કે સમાજની સાથે રહેશે.
આ સુખ દુઃખના સાથી હવે સામસામે આવી ગયા છે.
લોકશાહીની અંદર એમની વિચારધારા જે હોય, અમારી વિચારધારા કોંગ્રેસ પાર્ટીની છે, પણ સમાજની વાત કરીએ તો સમાજનું જ્યાં પણ સામાજિક કામ હોય ત્યાં અમે એક એક પ્લેટફોર્મ ઉપર અમે બંને હોઈએ છીએ. એટલે ચોક્કસ મને વિશ્વાસ છે કે સમાજની વિરુદ્ધ અલ્પેશ ઠાકોર નહીં જાય એને મને સંપૂર્ણ ભરોસો છે.
રામજી, તમને ભરોસો છે?
સો ટકા અમારા સુખના સાથી અને હંમેશા એક રાજકીય શરૂઆત કરી, સામાજિક આગેવાની મહેસાણા શરૂ કરી ત્યારે બંને એક સંકલ્પ કર્યો હતો કે સમાજને કઈ દિશામાં લઈ જવો, સમાજને વ્યસનમુક્ત બનાવો, સમાજ શિક્ષણમાં લાવો, તમામ ક્ષેત્રે સમાજ પ્રગતિ કરે એવા સંકલ્પ સાથે અમે આગળ વધ્યા હતા. ત્યારે જ્યારે રાજકારણમાં જોડાવવું પડ્યું ત્યારે વિચારધારા અલ્પેશભાઈની ભાજપની હોઈ શકે, પણ મારી વિચારધારા કોંગ્રેસની હોય હતી. એટલે અમે બંને બંને મિત્રો જ છીએ, એમાંથી કોઈ મત નથી. હંમેશા સામાજિક પ્રસંગો, ધાર્મિક પ્રસંગો સાથે હોઈએ છીએ. રાજકીય ગણિત વસ્તુ અલગ અલગ છે.
તમારી
કોંગ્રેસની વિચારધારા જે હોય, પરંતુ કોંગ્રેસની એક વિચારધારા ઉપર હંમેશા સવાલ થતા આવ્યા છે કે ચૂંટણીની મોસમ આવે એટલે પક્ષ પલટુઓની મોસમ ખીલીને ખીલે બહાર નીકળતી હોય છે. શા માટે કોંગ્રેસની વિચારધારા એ તમામે તમામ લોકોને લાગુ નથી પડતી કે જેને તમે નેતા બનાવો છો, મોટું વ્યક્તિ બનાવો છો?
આપને જણાવી દઉં કે જે કોંગ્રેસની અંદર જે વેચાવ માલ હતો, જે અમે કહીએ કચરો કહીએ છીએ, એ બધો કચરો સાફ થઈ ગયો છે. હવે કશું વધુ જ નથી. કોંગ્રેસ ક્લીન થઈ ગઈ છે
એટલે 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 રામજી રામજી તમે એવું કહેવા માંગો છો કે જે લોકો અત્યારે કોંગ્રેસનો સાથ છોડ્યો અને ભાજપનો ભગવો ધારણ કર્યો, બધો કચરો હતો કોંગ્રેસનો?
સો ટકા.
જ્યાં સુધી કોંગ્રેસમાં હતા ત્યાં સુધી સારા હતા અને કોંગ્રેસમાંથી નીકળ્યા એટલે કચરો.
તમે જો જે લોકો પોતાના અંગત સ્વાર્થ માટે જાય, જે પ્રજા સાથે દ્રોહ કરે છે, એ હંમેશા કોઈ વફાદાર હોતા નથી.
તો અલ્પેશભાઈએ પ્રજાનો દ્રોહ કર્યો એવું કહો છો તમારું?
અલ્પેશભાઈની વાત કરીએ, અલ્પેશભાઈ અલ્પેશભાઈની વાત છે, એ રાજકીય વાત અલગ છે. પણ જે પણ લોકો જાય છે, જે લોકો જાય છે, જે લોકો પાર્ટી છોડીને જાય છે, પોતાના સ્વાર્થ માટે જાય છે, એ કોઈ વ્યક્તિગત માટે, કોઈ સામાજિક હિત માટે જતા નથી. કોઈ પણ જે પણ વ્યક્તિ જતા હોય એ વાત જુદી છે. પણ અમે કહીએ છીએ ત્યારે કોંગ્રેસના જે લોકોને તમે જો સી ચાવડા લડી રહ્યા ચૂંટણીમાં, ત્યાં લડી રહ્યા છે. સી ચાવડા અમારા કોંગ્રેસ પાર્ટી ખૂબ મોટું સ્થાન ધરાવતા હતા. ચાર પાંચ વખત કોંગ્રેસ પાર્ટી ટિકિટ આપી છે, ધારાસભ્ય બનાવ્યા છે. અને જો આવા વ્યક્તિઓ જો સમાજ પાર્ટી સાથે દ્રોહ કરે એટલે તમે શું કહી શકો? અમે વિજાપુરમાં લડી રહ્યા છીએ. વિજા હું પણ વિજાપુર લોક મહેસાણા લોકસભા લડું છું, ત્યારે ત્યાં દિનેશભાઈ પટેલ લડે છે. ત્યાં અમે સી ચાવડાને હરાવવામાં કોઈ પ્રજા એક વિજાપુરની જનતાએ એક દ્રઢ નિશ્ચય કર્યો છે કે આ વખતે આવા વ્યક્તિને કોઈ જાકારો આપવાનો છે અને આવું પરિવાર ના બને એવા દ્રઢ સંકલ્પ સાથે નિર્ણય કર્યો. આ વખતે સી ચાવડાને ઘર ભેગા કરવાના છે.
ભરતજી, સીજે ચાવડાને ઘરે મોકલશે કે નહીં મોકલો, પરંતુ આ એક એવી સીટ રહી છે કે રાજનીતિની લેબોરેટરી પણ કહી લો. દેશમાં બે સીટ આવતી ત્યારે પણ મહેસાણા જીતતા હતા. બે હજાર ચારમાં લગભગ જીવાભાઈ છેલ્લા અહીંથી કોંગ્રેસમાંથી જીત્યા હતા. એ પછી કોઈ જીતનું ગણિત સેટ નથી થતું. તમે કઈ રીતે જીતનું ગણિત સેટ કરશો આ સેટ પર?
દીક્ષિતભાઈ, મેં જે પ્રમાણે આપને વાત કરીને કે આ વખતે રામજી ઠાકોરને ટિકિટ મળી છે અને ક્ષત્રિય સમાજના પાંચ લાખ મતદારો છે આ, અને રાજપૂત સમાજનું જે આંદોલન ચાલી રહ્યું છે રૂપાલાજીના નિવેદનના કારણે આજે આખો ક્ષત્રિય સમાજ સમગ્ર ગુજરાતમાં નહીં પણ આખા દેશની અંદર ક્ષત્રિય સમાજ આક્રોશમાં છે. એનો પણ આપણને સીધો બેનિફિટ રહેવાનો છે. માઇનોરિટી સમાજ અમારી સાથે છે, ચૌધરી સમાજ અમારી સાથે છે, પાટીદાર સમાજ અમારી સાથે છે. એટલે આ વખતે પરિવર્તન ચોક્કસ આવવાનું છે. ભલે રાજકીય લેબોરેટરી હોય, મોદી સાહેબનું પોતાનું વતન હોય, પણ આ વખતે સાથી ઠોકીને હું કહું છું કે રામજી ઠાકોર એક લાખ મતથી જીતશે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે એના ઉપર.
ભરતજી, ભરતજી, તમે એવું કીધું તમે એવું કીધું કે રૂપાલા સામે જે ક્ષત્રિય અને રાજપૂત આંદોલન ચાલી રહ્યું છે એનો અમે લાભ લેવાના છે, પરંતુ આવો વાદ વિવાદ તો કોંગ્રેસના નેતાઓ રાહુલ ગાંધી પણ કરી ચુક્યા છે. પટેલોને બાપુઓને હરખ પદુડા કહેવામાં આવ્યા, અફીણ અને ગાંજાનો નશો કરવામાં આવે છે રાજા રજવાડાઓ દ્વારા, તો આ તમને કેવી રીતે લાભ કરાવશે?
જે પ્રમાણે તમે વાત કરી કે રાહુલ ગાંધીજીના નિવેદને, રાહુલ ગાંધી કોઈ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે નથી બોલ્યા, અને એની પહેલા નરેન્દ્ર મોદી સાહેબ તો ત્યાં સાંસદમાં બોલ્યા હતા ક્ષત્રિયોના વિરુદ્ધમાં. તો એ મુદ્દો અત્યારે સેન્સિટિવ નથી. મુદ્દો હાલ દીકરીઓ વિશે બેન
અને તમારા નેતા બોલે તો સેન્સિટિવ નહીં ને રૂપાલા બોલે તો સેન્સિટિવ. આ આ કઈ બાજુનું ગણિત ભરતજી?
નહીં. દીક્ષિતભાઈ, તમને કહું, રૂપાલાજીએ જે નિવેદન આપ્યું એ બેન દીકરીઓને ટચ થતો મુદ્દો,
તો
તો પણ
એટલા માટે બેન દીકરીઓ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ બહાર
પછી રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું યોગ્ય નિવેદન હતું?
અફીણનો નશો કરવો, જમીન ઝૂંટવી લેવી, છીનવી લેવી એ શું કહેવાય?
નથી.
આ આ નિવેદન યોગ્ય હતું?
અને હરખ પદુડા એટલે શું?
એ ત્યાં રાજકોટમાં પરેશભાઈ જે બોલ્યા હોય એ, બાકી અહીંયા તમને કહી દઉં, નરેન્દ્ર મોદી જે સાંસદની અંદર બોલ્યા તો એ એ મુદ્દો સેન્સિટિવ ના કહી શકાય.
એમને પરેશભાઈ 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 રાજકોટમાં જે બોલ્યા હોય એ એનો મતલબ શું કાઢવું અમારે?
ક્ષત્રિય સમાજ
પરેશ પરેશભાઈ તો મેડમ, પરેશભાઈ જે બોલ્યા એ કોઈ બેન દીકરી વિશે નથી બોલ્યા, અને રૂપાલાજી તો હવે તો એવું કે અમારે વોટની પણ જરૂર નથી. કેટલા અભિમાનમાં રાચેલા છે નેતાઓ, અને નાના નેતા નથી.
વિચાર કરો તમે, રૂપાલાજી મંત્રી રહી ચૂકેલા માણસ, આટલા ગજાના નેતા અને ક્ષત્રિય સમાજની બેન દીકરી વિશે આટલું બોલી ગયા તો એમની મગજની અંદર લોહી નહીં પહોંચતું હોય એવું લાગી રહ્યું છે મને.
પણ રાજપૂત સમાજ એવું પણ કહે છે કે કોંગ્રેસ પણ માફી માંગે. રાજપૂત સમાજ એવું પણ કહે છે, સંકલન સમિતિને લઈને પણ આરોપ છે કે ભાઈ આ કોંગ્રેસ પ્રેરિત આ સંકલન સમિતિ છે અને કોંગ્રેસના રાહુલ ગાંધી માફી માંગવા જોઈએ. તો તમને લાગે છે કે એવી રાજપૂત સમાજની માંગ સામે
સંકલન સમિતિ સંકલન સમિતિમાં અમારા કોઈ કોંગ્રેસના આગેવાન અંદર નથી. પદ્મિનીબા વાળા એ કોઈ કોંગ્રેસના નથી કે જે પણ આંદોલન સંકલન સમિતિમાં કરી એમાં એક પણ નેતા કોંગ્રેસના નથી. એ રાજપૂત સમાજનું સ્વયંભૂ ગામે ગામ બેનરો લાગે છે, તમે પણ જોઈ રહ્યા છો, તમારી ટીવીમાં ચાલે છે કે ગામે ગામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ગાડીઓ નથી ઘૂસવા દેતા, પથ્થરમારો થાય છે, ઘેરાવો થાય છે, વિસનગરની અંદર મંત્રીઓનો ઘેરાવો થાય છે. કેટલી હદે વાત ગઈ, સ્વયંભૂ પકડાઈ ગયું છે ગ્રાસરૂટની અંદર, ગામડાઓની અંદર.
એટલે એટલે રામજી રામજી આંદોલનના ભરોસે તમે છો અત્યારે?
નહીં નહીં, આંદોલન તો એક આંદોલન તો એક ચૂંટણી શરૂ થઈ ત્યારે આંદોલન હતું નહીં. આંદોલન ભરોસે રામજી ઠાકોર ચૂંટણી લડવા નથી આવ્યો. આંદોલન તો એક ભાગ બની ગયો છે. કે અમને જે સાથ જે અમે અમે અમારી વિચારધારા હતી જે ચૂંટણીની, એમાં આંદોલન તો પછી આવ્યું છે. પહેલા આંદોલન હતું. આંદોલન તો અમને એમને એક ફળ રૂપે આશીર્વાદ આશીર્વાદ મળવાનું છે, તો અમારી જીતમાં વધારો કરવાનો છે. બાકી આંદોલન આંદોલનના ભરોસે
તો ભાજપના ગઢમાં ગાબડું તમે પાડશો ખરા?
એક લાખ મતથી અમે જીતવાના છીએ, ગાબડું એક લાખ મતથી જીતવાના છીએ, મને સંપૂર્ણ વિશ્વાસ છે.
આ વખતે આ વખતે બદલાવ, આ વખતે પરિવર્તન,
અમે ગામે ગામ ફરીએ છીએ. માણસાના એસી ગામની અંદર ભારતીય જનતા પાર્ટીની પાર્ટીની ગાડી ઘૂસવા દેતા નથી. બહુચરાજીની અંદર, જોટણા તાલુકાની અંદર અમારા ક્ષત્રિય દરબાર સમાજના ગામડા છે, ત્યાં પણ નથી ઘૂસવા દેતા.
આ વખત
એટલે સ્વયંભૂ લોકોની અંદર જાગૃતતા આવી છે. આજે દરબાર ક્ષત્રિય સમાજ વિશે બોલ્યા તો કાલે નાના સમાજો વિશે નહીં બોલે એની શું ગેરંટી? એટલા માટે અમે કહીએ છીએ ચોક્કસ કે પ્રજા અમારી સાથે છે.
આ વખતે આ ચૂંટણી ઇલેક્શનમાં રામજી ઠાકોર જ્યાંથી પ્રચારમાં બહાર નીકળ્યા ત્યારે દરેક ગામમાં ક્ષત્રિય સમાજના જે ગામો છે એ ગામોમાં નોટ ને વોટ રામજી ઠાકોરને આપવા માટે બંધાયા છે.
ભરતજી ભરતજી
રામજી ઠાકોરે પૂરો ભરોસો આપ્યો છે.
ભરતજી મારો
રામજી ઠાકોર અહીંયા ક્ષત્રિય સમાજના અમે આગળ બેઠા છે ત્યારે ભાજપના બાજુ એક પણ મત નહીં મળવા દઈએ.
રામજી, નોટ લેવા કેમ નીકળવું પડ્યું? આ થોડી પૈસા, આ તો મતદાન માટેની,
લોકો લોકો સ્વયંભૂ આપે છે. લોકોને ખબર છે કે રામજી ઠાકોર સામાન્ય મર્યાદામાંથી આવશે, એક ખેડૂત છે, એક સામાજિક છે. રામજી ઠાકોર પૈસા ચૂંટણી ના લડાય મને ખબર છે.
તો પૈસા વગર ચૂંટણી લડાઈ?
રામજી રામજી ઠાકોર લોકપ્રિયતા પર છે. રામજી ઠાકોરે સમાજમાં લઈને કામ કર્યા છે. રામજી રામજી ઠાકોરના ત્રીસ વર્ષની
દીક્ષિત દીક્ષિત કિશનનો સવાલ છે.
ભરતજી ભરતજી તમને જે ટિકિટ મળી છે બેઝ ઉપર પહેલી વાર અને તમે ધારાસભ્ય બન્યા, એ અલ્પેશ ઠાકોર અહીંથી આવીને ગયા, ધવલસિંહ ઝાલા પણ અહીંથી આવીને ગયા, તમે કેમ એમની સાથે જવાનું પસંદ ના કર્યું ને આ લડાઈ લડવાની?
સમયગાળામાં
જો કે આ વખતે તમને કોંગ્રેસે ટિકિટ પણ નથી આપી ગઈ વિધાનસભા, એ છતાં પણ તમે જવાનું પસંદ ના કર્યું, એનું કારણ શું?
કિશનભાઈ, આ એક વિચારધારાની લડાઈ છે અને આની અંદર મેં કહ્યું ને કે મારી વિચારધારા હંમેશા મને જેને મોટો કર્યો છે, મને જેને ધારાસભ્ય બનાવ્યો છે, હું પણ એક ખેડૂતનો દીકરો, અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ મને આટલું મોટું પદ આપ્યું હોય ત્યારે મારી જવાબદારી છે કે પાર્ટીના કમિટેડ કાર્યકર તરીકે મારે પાર્ટીની કામગીરી કરવાની કરવાની હોય છે. અને પાર્ટી દર વખતે ટિકિટ આપે એવું જરૂરી નથી હોતું. હંમેશા આજે મારો વારો છે તો કાલ બીજાનો વારો હોઈ શકે. એટલે દરેકને સાથે લઈને ચાલવાવાળી આ કોંગ્રેસ પાર્ટીની વિચારધારા સાથે હું જોડાયેલો છું અને જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી આ કોંગ્રેસ પાર્ટીમાં રહીશ. લોકો ગમે તે કહેતા હોય, ગમે તે વેચાઈ જતા હોય, ગમે તે દબાણ આવતું હોય, પણ આ ભરત ઠાકોર છે પાંચસો કરોડનો ઢગલો કરે ને તો આ ક્ષત્રિય ઠાકોર સમાજનો દીકરો વેચાય નહીં.
અર્જુન મોઢવાડિયાનું પણ નિવેદન આવું જ હતું. અર્જુન મોઢવાડિયાનું નિવેદન આવું જ હતું.
કુંવરજી બાવળિયા કહેતા હતા કે મારી આંગળી કાપી નાખજો,
કાપી નાખવી જોઈએ, પણ હું તો એવું કહું છું, કારણ કે જે બોલીને નેતા ફરી જાય છે એ નેતા નથી. એ પોતાના સ્વાર્થ માટે, પોતાનો પરિવાર સાચવવા માટે, પોતાની પ્રોપર્ટી સાચવવા માટે થઈ અને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમને દબાવે છે, ક્યાંક ફસાવે છે, એ આપ જોઈ રહ્યા છો તમે બધા. એના કારણે લોકો
તો તો ભરત ભરતજીને કાલ લાલચ આપશે કે મિનિસ્ટર બનાવી દઉં. ભરતજીને કાલ લાલચ પડશે કે તમને મિનિસ્ટર બનાવી દઈએ.
મને તો મિનિસ્ટરની વડાપ્રધાન બનાવે ને તો હું ભારતીય જનતા પાર્ટીમાં ના જોડાઉં. મારી વિચારધારા નથી, એ વિચારધારા સેટ જ નથી થતી મારે.
રામજી, તમારી વિચારધારા ખરી કે નહીં આવી કાંઈ?
રામજી ઠાકોર કહ્યું મેં કે રામજી ઠાકોર ના લોહીમાં કોંગ્રેસ છે, એ સમાજમાંથી આવે છે, એ સમાજ સાથે દ્રોહ ના કરી શકે. સમાજની લડાઈ લડવા નીકળેલો રામજી ઠાકોર છે. દરેક સમાજની લડાઈ લડું છું, એટલે સમાજ સાથે દ્રોહ કરવો રામજી ઠાકોર ગુણ નથી. અહીંયા કોંગ્રેસ સાથે જોડાયેલું, કોંગ્રેસે મને ત્યાં સત્તામાં વિધાનસભા પણ આપી છે અને એક સામાન્ય પરિવાર ખેડૂતને દીકરાને એ સમાજને આવડી મોટું જવાબદારી આપી છે, એટલે આ પાર્ટીનો જેટલો આભાર માનો એટલો ઓછો છે.
દીક્ષિત, આપણા તો સવાલ જવાબ થશે, પણ જનતા.
બિલકુલ. એક એક જનતામાંથી એક સવાલ આવે છે ભરતજી, રામજી, તમારા માટે.
એક પ્રવક્તાને એક સવાલ છે. અત્યારે જ્યારથી બી ડિસ્કશન ચાલી રહ્યું જ્ઞાતિવાદ, સમાજવાદ, તમે પ્રજા વચ્ચે કયો મુદ્દો લઈને જશો વોટ માટે અને જઈ રહ્યા છો હાલ?
પ્રજાના મુદ્દામાં તમે જાણો છો, તમારા ઘેર પૂછો, તમે જે સવાલ કરી રહ્યા છો ને તમારા ઘેર પૂછો કે જે મોંઘવારી છે, જે બેરોજગારી છે, જે ભ્રષ્ટાચાર છે, અત્યારે પ્રજા તાઈમામ થઈ ગઈ છે. ગેસના ભાવ શું, તમારા શું લોકો શું કહેતા હતા? ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટી જયારે સત્તા સત્તામાં નથી ત્યારે આ નરેન્દ્ર મોદી, આ સ્મૃતિ ઈરાની ચાર સાત સો બાટલો ગેસનો બાટલો ત્યારે આખા ચોરે ચોટ બાટલો પાડીને ફર્યા હતા. આ જવાબ તમારે આપવો પડશે. તમે ઘેર જાઓ, તમારા તમારા પરિવાર પૂછો, તમારા સગા સંબંધી પૂછો, આ વસ્તુથી મોંઘવારી, બેરોજગારીમાં યુવાનો, કર્મચારીઓ, ખેડૂતો પરેશાન છે.
તો હું એ જ કહેવા
ક્યાં મોટો
રામજી, રામજી,
માંગુ છું સાહેબ,
તમે વાત કરો છો?
રામજી, રામજી, ઓ રામજી, તમારા પહેલા
ગામમાં તમે જાઓ, તમારા પાસે મુદ્દો નથી તમારી પાસે.
હું તમને એ જ
અહીં મહેસાણાના
એક ભારતીય જનતા પાર્ટી ડરાવની રાજનીતિ કરી છે અને અહંકારમાં તમારો છેલ્લો છેલ્લો ભારો ભરો ભરાઈ ગયો છે. હવે પ્રજા માફ તમને નહીં કરે, તમારા પાસે કોઈ મુદ્દો નથી. તમે ધર્મના નામે લડો છો, બાકી તમે પ્રજા ડિબેટ કરો, તમે આવો ડિબેટમાં મુખ્યમંત્રીને, વડાપ્રધાનને બરોબર ડિબેટ બોલાવો, કેમ પેશ કરતા નથી તમે?
રામજી, તમે તમે જે બેરોજગારીની વાત કરી રહ્યા છો,
જવાબ તમે પ્રજા જવાબ આપો. તમે એક પેશ
રામજી,
તમે વિકાસ
તમે નથી કરી, તમે પ્રજાના જવાબ તમે પ્રજા પૂછો.
રામજી, રામજી, તમે જે બેરોજગારીની વાત કરી રહ્યા છો, તમે
અરે પ્રજા જવાબ માંગે છે તમારા પાસે,
પણ તમે વિકાસની તો કોઈ વાત
જે બેરોજગારીની વાત કરી રહ્યા છો,
પ્રજા તમારા પાસે જવાબ માંગે, તમે આ જવાબ પ્રજા પાસે પૂછો. તમે
રામજી, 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 રામજી,
તમે તેથુઆ કેમ માટે તમે વાત કરો છો? અમારા પાસે અઢાર મુદ્દા છે તમારા પાસે. તમે ઘેર પૂછો, તમારા પરિવાર પૂછો.
એટલા ડબ્બાની વાત નથી, એ તો ટાઈમ ટાઈમમાં બધું ચેન્જ થતું રહે,
રામજી, રામજી, તમે જે બેરોજગારીની વાત કરો છો, અહીંયા ઉદ્યોગપતિ વર્ગ,
એક એક એક
બરાબર છે.
એક મિનિટ.
બિલકુલ. ભરતજી, ભરતજી તમને મારો સવાલ છે, જે મિત્ર ભારતીય જનતા પાર્ટીના વિચાર રહેશે, કાર્યકર્તા છે, હું નથી જાણતો, પણ મારો સવાલ એ જ છે કે કોંગ્રેસ આ વખતે જ્ઞાતિવાદના રાજકારણમાં કેમ માને છે? તમે મહેસાણાથી પણ ઠાકોરને ટિકિટ આપો, તમે પાટણથી પણ ઠાકોરને ટિકિટ આપો, બનાસકાંઠાથી પણ ઠાકોરને ટિકિટ આપો, તો બાકીના તમામ લોકો સમાજના અન્યાય નહીં થાય?
મુદ્દો જ નથી.
મહેસાણાની અંદર આપ જાણો છો તે મુજબ લગભગ છવ્વીસ વર્ષથી અમે તમામ સમાજોને એ ટિકિટો આપી જ છે અને દર વખતે મેં કહ્યું એમ પાટીદાર સમાજને આપી, ચૌધરી સમાજને આપી, માલધારી સમાજને આપી. હવે વારો ઠાકોર સમાજનો આવ્યો છે તે બધા સમાજો અમારી સાથે છે. પાટીદાર સમાજે જ કહ્યું હતું કે આ વખતે ક્ષત્રિય સમાજને ટિકિટ આપો, અમે એમની સાથે છીએ. ચૌધરી સમાજે કહ્યું તમે આ વખતે ક્ષત્રિય સમાજને ટિકિટ આપો, અમે તમારી સાથે છીએ. તમામ સમાજોની રાય લીધા પછી કોંગ્રેસની મોવડી મંડળે ક્ષત્રિય સમાજને ટિકિટ આપી છે. અને સાહેબ છવ્વીસ જીરોની વાતો કરતા હતા ને, જેવી ગેનીબેન ટિકિટ જાહેર થઈ છવ્વીસ જીરો વાળું સૂત્ર ભૂલી ગયા, જેવી તંજનજીની ટિકિટ જાહેર થઈ ચારસો પાર વાળું સૂત્ર ભૂલી ગયા. અને સાહેબ આજે રામજી ઠાકોર એક લાખ મતથી હું જીતાડીશ અને પ્રજા જીતાડશે, મને સંપૂર્ણ વિશ્વાસ છે.
પણ છવ્વીસ સૂત્ર તો ભૂલી જાય ને.
આ અહંકાર બોલે છે ભરતજી, આ અહંકાર બોલે છે.
અહંકાર, મારી વાત સાંભળો દીક્ષિતભાઈ, અહંકાર નહીં, પોતાની જાત ઉપર વિશ્વાસ છે અને
પ્રજા
પણ હવે છવ્વીસ નહીં, હવે છવ્વીસ નહીં, હવે તો હવે તો
પ્રજા ઉપર વિશ્વાસ છે. પ્રજાની વચ્ચે જઈએ છીએ અમે.
અમે
પ્રજા ત્રાહિમામ
પચીસ રહે ને,
જે પાંચ લાખની પાંચ લાખની વાત કરતા, પાંચ લાખની
પોકારી ચૂકી છે. પ્રજા મોંઘવારીથી, બેરોજગારીથી, તમામ મુદ્દાઓથી આ લોકો આજે તમે વિચાર કરો કે તેલના ડબ્બાના ભાવ ક્યાં પહોંચ્યા, તમે વિચાર કરો.
હવે તો પચીસ ઉપર લડવાનું ને, પણ હવે તો પચીસ ઉપર જ લડવાનું ને. અને તમે બેરોજગારીની વાત કરી, આ જ કોન્ક્લેવમાં મહેસાણા ઉત્તર ગુજરાતના ઉદ્યોગપતિ અને અહીંના લોકો જોડાયા હતા, અગ્રણીઓ જોડાયા હતા, અને એ લોકોએ કીધું હતું કે તમારે માનસિકતા અને વિચારસરણી બદલવાની જરૂર છે. જે લોકોને કામ કરવું છે, મહેનત કરવું છે, અનેક ઓપ્શન અહીં મહેસાણામાં પણ ઉપસ્થિત છે. કેવા સંજોગોમાં આપણે બેરોજગારીનો મુદ્દો કેવી રીતે ઉઠાવી શકીએ?
મહેસાણામાં હું રહું છું, મહેસાણાની સંપૂર્ણ પરિસ્થિતિ વાકેફ છું. મહેસાણાની અંદર જ્યારે આપણા વડાપ્રધાન શ્રી અહીંયા બિરાજમાન છે ને, એ મુખ્યમંત્રી હતા ત્યાં, ત્યારે છવ્વીસ જાન્યુઆરીનો જ્યારે પર્વ ઉજવાતો ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હજારો કરોડ રૂપિયાની ગ્રાન્ટ ગ્રાન્ટ પેકેજ જાહેર કરીને હતા કે મારે મહેસાણા સ્માર્ટ સિટી બનાવવું છે. આજે વીસ પચીસ વર્ષ થયા છે ભાઈ, લગભગ વીસ પચીસ વર્ષ થયા, આજ સુધી મહેસાણામાં એના એ જ પોઝિશન પર છે. જે વિકાસના કામો થયા બધા વિકાસના કામો ખોરંભે ચડ્યા છે.
મેની કોંગ્રેસનો જે મેનિફેસ્ટો છે એમાં જે વાયદા વચન આપવામાં આવ્યા છે એ પૂરા કરવામાં આવશે?
સો ટકા કોંગ્રેસ જે બોલે છે કરે છે. કોંગ્રેસ જે પોતાના વચન આપે છે પૂરા કરે છે. અને આ વખતે આ વખતે રેકોર્ડ સર્જાવાનો છે. આ અહંકારી સરકારના સરકારથી, આ અહંકારીના નેતાઓથી, આ સરકારના ભ્રષ્ટાચારથી પ્રજા ત્રાહિમામ થઈ છે. આ વખતે તમે જોજો, રૂપા પાટીલ સાહેબ કહેતા હતા પાંચસો ને પાર, એક વખત બોલાવો ને પાંચસો, મહેસાણામાં બોલો, પાંચસો પારની વાત કરજો. મહેસાણા બજારથી પાંચસો પાર વાત વાત કરો, રામજી ઠાકોર કાલે અહીંથી રાજીનામું આપીને ઘેર બેસી જવાનું છે.
એટલે આ વખતે પ્રજા એમના સાથે નથી, ફક્ત અને ફક્ત ભ્રમિત કરવાની વાતો છે. એટલે આ વખતે પ્રજા એમના વાતે દોરમાં દોડા નથી.
ભરતજી, દર વખતે ચૂંટણી આવે ને એટલે કોંગ્રેસના નેતાઓ કે અંડર કરંટ જબરજસ્ત છે, તમામ બેઠકો જીતવાના, છવ્વીસ માંથી બાર તેર બેઠકો જીતવાના, લોકસભામાં વિધાનસભામાં કે સરકાર બનાવવાના. હજી બે હજાર બાવીસમાં શું પરિણામ આવ્યું એનાથી તમે હું બંને વાકીફ છે. દોઢ વર્ષ પણ નથી થયું, તો દોઢ વર્ષમાં જનતાનો મૂડ કેમ બદલાઈ જાય?
મેં કહ્યું ને, જે પ્રમાણે પહેલી વખતે આપણે કહ્યું હતું કે ભાઈ મુખ્યમંત્રી હતા આપણા ઘરના, એટલે લોકોને કહ્યું વડાપ્રધાન બનાવો, ઘરનો ભૂવો હોય તો ઘડીએ પેલું નાળિયેર ઘર સામું નાખો, એવું કહેવત છે અમારા ગામડામાં. પણ આ
આજકાલ પાછું ભુવાનું રાજકારણ પાછું દીક્ષિત અલગ જ દિશામાં ચાલી રહ્યું છે.
હા, તમે તમે ભુવાના આશીર્વાદ લેવા ગયા હતા.
નહીં નહીં મારી વાત સાંભળો દીક્ષિતભાઈ, મારી વાત તો સાંભળો પેલા. પછી આપણે એવું કર્યું કે ચલો ને ભાઈ આપણા વતનના છે તો વડાપ્રધાન બનાયા, તો નાળિયેર ઘર સામું ના નાખ્યું, નાળિયેર સીધું અદાણીના ખોળામાં જઈને નાખ્યું. તો બીજી વખતે પાછા બીજી વખતે આયા કે ફરીથી મને વડાપ્રધાન બનાવો, એટલે આપણા મકા પાછું નાળિયેર બીજી વખતે આવશે. બીજી વખતે બનાવે તો બીજું નાળિયેર અદાણીના અંબાણીના અદાણીના ખોળામાં જ નાખ નાખ કર્યું. એટલે લોકો આ વખતે
તો આપણા દેશના ઉદ્યોગપતિનો વિકાસ થાય, આપણા ગુજરાતીનો ઉદ્યોગપતિનો વિકાસ થાય, એમાં કોંગ્રેસ સહમત નથી? આ બંને ગુજરાતી ઉદ્યોગપતિઓ છે, કોંગ્રેસને ગુજરાતી ઉદ્યોગપતિ આવે કેમ વાંધો છે?
એક મિનિટ એક મિનિટ તમને દીક્ષિતભાઈ દીક્ષિતભાઈ એક એક મારો એક એક મારી વાત સાંભળો. ગુજરાતની અંદર મારા મત વિસ્તારની અંદરની વાત કરું સાહેબ, મારુતિ અને હોન્ડા જેવી કંપનીઓ આવી, આપણે એને જમીન મફત આપી, લાઇટ આપી, બધી એના સેવાઓ પૂરી પાડી, નર્મદાનું ડાયરેક્ટ કનેક્શન પાણીનું એને આપ્યું. સાહેબ આજે અમારા સ્થાનિક યુવાનો જે રોજગારી આપવાની વાત હોય પંચ્યાસી ટકા, એમાંથી સાહેબ ચાલીસ ટકા નોકરી નથી આપી શકે, એ વિધાનસભાના આંકડા બોલે છે, હું નથી બોલતો. અને જ્યારે પણ રોજગાર મંત્રીને વાત કરીએ ત્યારે કે અમે ત્યાં આગળ રજૂઆત કરી છે પંચ્યાસી ટકા રોજગારી આપશે, પણ આજ દિન સુધી અમારા ગુજરાતના યુવાનોને નોકરી નથી મળી રહી. અને આપણા માટે મેં કહ્યું ને કે દેશનો દરેક યુવાનને નોકરી જરૂરી છે, પણ ઘરના છોકરા કંટી ચાટન પારકાના આટો એવી પરિસ્થિતિ આ ગુજરાતની બની છે. ઉદ્યોગોના વિરોધી નથી અમે. હું પણ એક ઇન્ડસ્ટ્રીમાં નોકરી કરી ચૂકેલો એક વ્યક્તિ છું. ઇન્ડસ્ટ્રીની અંદર હું પણ એન્જિનિયર છું, મિકેનિકલ ડિપ્લોમા. મને પણ ખબર છે કે ઉદ્યોગોની જરૂર છે, પણ સાથે સાથે નોકરીઓ પણ મળવી જોઈએ ને. આજે ગુજરાતનો યુવાન દર દર ભટકી રહ્યો છે, એને નોકરીઓ નથી મળતી.
ભાજપાએ ભાજપાએ અને મોદી સરકારે બે હજાર સુડતાલીસનું વિઝન અપનાવ્યું છે, રોડ મેપ તૈયાર કરી દીધો છે અને રોડ મેપની વાત પણ કરી છે. કોંગ્રેસ માટે એવો કયો વિઝન, એવો કયો રોડ મેપ કે જે જનતા કોંગ્રેસને આશીર્વાદ આપશે?
ભારતીય જનતા પાર્ટીનો રોડ મેપ શું? આ રોડ બનાવીએ એનો રોડ મેપ, દોડો રોડ ઉપર ગાડીઓ લઈને, ગાડીઓ છે નહીં, કશું નહીં આપણી જોડે. રોડ બનાવે, લાઇટો ત્યાં આગળ એલઈડી લાઇટો મૂકી.
પણ એમ નહીં, એમ નહીં, મારો સવાલ રામજીને. રામજી, જાગૃતિએ સાચું કીધું, તમારી પાસે મુદ્દા શું? તમે જ્ઞાતિવાદ પાંચ મિનિટ સાઈડમાં મૂકી દો, ક્ષત્રિય સમાજનું આંદોલન સાઈડમાં મૂકી દો, તો તમે જનતા પાસે મત લેવા જાઓ છો તો કહો તો છો ને કે હું આમ કરીશ, હું આમ કરીશ, આમ કરીશ, આમ કરીશ, ક્યાં મુદ્દાને લઈને પ્રજાની વચ્ચે જાઓ છો?
મેં બીજા જે વાત કરી, મહેસાણાની વાત કરું છું. મહેસાણાની જનતાએ જ્યારે કોંગ્રેસ પાર્ટીએ મને ઉમેદવાર તરીકે જાહેર કર્યું છે ત્યારે મહેસાણાની જનતાને હું એક આશ્વાસન આપું છું કે મહેસાણાના જે અધૂરા કામો છે, મહેસાણા જે સ્માર્ટ સિટી બનાવવાની છે હું પૂરી કરીશ. મહેસાણામાં જે ઉદ્યોગની વ્યવસ્થા છે હું પૂરી કરીશ. મહેસાણા જે યુવાનો મહેસાણા જિલ્લાના યુવાનો જે બેરોજગાર યુવાનો છે, શિક્ષિત યુવાનો છે, એ રોજ બરોજ અહીંથી શિક્ષિત જે અમારું યુવાધન છે, જે મેગત જે પાવરફુલ છે કહેવાય છે, એ અહીંથી અમારો જે ટેકનોલોજીનો લઈ સામાન લઈ અને અહીંથી દરરોજ ત્રણસો ચારસો યુવાનો રોજ બહાર પહોંચાય છે. આ સંજોગોમાં તો આ ના જાય આ આ લોકોની રોજગારી અહીંને મહેસાણા મળી રહે એવા પ્રયાસ હું કરવાનો છું. અહીંયા ખેડૂતોના સિંચાઈના મોટા પ્રશ્નો છે. અહીંયા તો જમીનના તળિયા બહુ નીચા છે, છસો સાતસો ફૂટ પાણી છે. હું પોતે ખેડૂત છું, મને ખ્યાલ આવે છે. તો એને પણ સિંચાઈની વ્યવસ્થા હું કરવા કરીશ. અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે જ્યારે ખેડૂતોની વાત આવતી હોય ત્યારે હું ખેડૂત છું, મને ખબર છે કે ખેડૂત આઠ કલાક વીજળી મળે છે. આઠ કલાક વીજળી મળે છે, એમાં આઠ કલાક વીજળીમાં આ સરકાર એટલો બધો અત્યાચાર કરે છે. આઠ કલાકની અંદર બે ત્રણ વખત ટીપ મારે છે. એટલે ટીપ મારે ખબર પડે ને, એક વખત લાઇટ જાય ને એટલે ખેડૂતના ખેતરમાં પાણી જાય, એટલે ખેતરમાં પાણી જાય, એક ચારો થોડો અડધો બાકી હોય ને એટલે પાછું ફરીથી પાણીમાં વાળવું પડે. એટલે એક કલાકના બદલે બે કલાક થાય અને પછી વારંવાર ટીપ મારે ને એટલે બોરની મોટર બળી જાય. સો ચારસો પાવર આપતી નથી પૂરી, ચારસો પાવર વોલ્ટેજ આપતી નથી, ત્રણસો થી સાડા ત્રણસો પાવર આપે એટલે મોટર બળી જાય. અને એક મોટર બળી જાય ને એટલે ખેડૂત પચીસ થી ત્રીસ હજાર ખર્ચ પડે છે. અને જ્યારે મોટર બળી જાય ને ત્યારે ખેડૂત પાવડો લઈને ઘેર જાય ને ત્યારે એના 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 નૂર એના ચહેરા પર નૂર નથી હોતું. એ ઘેર જાય છે ને ત્યારે એના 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 પરિવાર જ્વાર જુબે, કેમ તમે વહેલા ઘેર આવી ગયા? ત્યારે નિશાસો નાખે છે કે કેમ તમે ઘેર આવી ગયા? ત્યારે ખૂબ મોટો જે
તમે જેટલા પણ તમે જેટલા પણ માઇનસ પોઈન્ટ કરાવો છો અત્યારે રામજી, પરંતુ એ જ માઇનસ પોઈન્ટ જ્યારે મતપેટીમાં પડે છે ને એ કન્વર્ટ થઈને આવે છે અને આશીર્વાદ ભાજપને મળે છે. ભલે મોદી સરકારનો તમે વિરોધ કરતા હો કે ભાજપાએ વિકાસ કર્યો છે, પણ વિકાસની સામે એટલો અત્યાચાર, એટલું કૌભાંડ કર્યું છે અને જનતા અત્યારે પરેશાન છે, પરંતુ એ પરેશાની મત ગણતરી વખતે ચોથી જૂને નહીં જોવા મળે.
આ વખતે આ બે હજાર ચોવીસની ઇલેક્શન દરેક દરેક મારી જનતાને ખ્યાલ જ છે. અને આ વખતે જે સપના જોયા હતા, જે નરેન્દ્ર મોદી સાહેબને પાસે ભરોસો મૂક્યો હતો, એ ભરોસામાં નરેન્દ્ર મોદી સાહેબ ઉણા ઉતર્યા છે.
ભરતજી, છેલ્લો સવાલ, તમારા પર આરોપો લાગે છે કે આ વખતે મહેસાણા, પાટણ અને બનાસ એટલે કે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ જ્ઞાતિવાદનું રાજકારણ કરે છે, સીધો કો ઠાકોરવાદનું રાજકારણ કરે છે. કેટલી તથ્યતા વાત પર?
મેં કહ્યું ને કે ઠાકોર સમાજે હંમેશા કોઈ પણ ઉમેદવાર આવ્યો હોય બધાને મત આપ્યા જ છે. તો આ વખતે અમારો વારો આવે છે તો બધા સમાજો અમારી સાથે જ છે. આમાં કોઈ જ્ઞાતિ જ્ઞાતિવાદની વાત છે જ નહીં.
મારો સવાલ, કોંગ્રેસ ઠાકોરવાદ કરે છે કે નહીં? કોંગ્રેસ ઠાકોરવાદ કરે છે કે નહીં?
કેમ સૌરાષ્ટ્રની અંદર બધા પાટીદારોની ટિકિટો ના નથી આપી?
નહીં નહીં નહીં,
આખા ગુજરાતનું મિકેનિઝમ જે ગોઠવ્યું છે શક્તિસિંહ ગોહિલ સાહેબે ખૂબ સારું ગોઠવ્યું છે. એના કારણે મેં કહ્યું કે રામજી ઠાકોર એક લાખ મતથી જીતે છે. એનું કારણ એ જ છે કે જે મિકેનિઝમ ગોઠવ્યું, જે ટિકિટો આપી છે, એક પણ જગ્યાએ વિરોધ નથી થયો. તમારા ભારતીય જનતા પાર્ટીના sorry sorry
એક મિનિટ, એક minute, correct,
અમારે
sorry sorry
તમારા નહીં,
અમારી ભારતીય જનતા party કેમ બોલી શકો?
sorry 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 Bharatiya Janata પાર્ટીના જે ઉમેદવારો આવ્યા, ઉમેદવારો બદલવા પડ્યા, બદલ્યા પછી પણ વિરોધ થયો.
તમારા નહીં.
ઉમેદવારો બદલ્યા પછી જો વિરોધ થતો હોય તો તમે એક વિચાર કરો કે કેટલી હદે વાત જાય છે. અને તમે કહો છો કે મોદી સાહેબના મોઢા જોઈને મત આપવાના, તો અમારે તો ઉમેદવાર જોવાના જ નહીં. એવા તો કેવા તમે ઉમેદવાર આપો કે મોદી સાહેબનું મોઢું જોઈને મત આપવાના?
એ જ તો કહું છું કે એમની પાસે ચહેરો પણ છે, એમની પાસે ચહેરો પણ છે.
એમના મોઢા નહીં જોવાના ઉમેદવારના? જ્યાં પણ સભા કરવા જાય છે
આ તો
ચલો ચલો માની
ગામ
હાલો હાલો છેલ્લો સવાલ, એ તો મોદી સાહેબનું મોટું છે, કાલ વડાપ્રધાન બનવાના, તમારામાંથી કોણ વરાજો?
વડાપ્રધાન, મારી વાત સાંભળો, મારી ઘણા વડાપ્રધાન બનવા માટે ઘણા ચહેરા છે અમારી પાસે, નથી એવું નહીં, પણ મેં કહ્યું ને, પણ લોકોની અંદર જે ડરની રાજનીતિ પેદા કરી છે ભારતીય જનતા પાર્ટીએ, જે પ્રમાણે ધાક ધમકી આપી, તમે સવીએ સવી જીતવાના હતા તો શા માટે સુરતની અંદર તમે ઉમેદવારને ધાક ધમકી આપીને ઉઠાવી ગયા?
ચાલીસ પિસ્તાલીસ એમાંથી વડાજો કોણ તમારામાંથી? કોણ કોણ પણ
શેના માટે પ્રજા સાથે દ્રોહ કર્યો?
પણ પણ લડત તો તમારે આપવાની હતી ને
શેના માટે પ્રજા સાથે ગદ્દારી કરી?
એમ
કુંભાણી સાથે.
સુરતની સુરતની જનતા મત આપવા માટે આતુર હતી, પોતાનો
નહીં, અમારો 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 વાત છે કે તમે તમે હારો ટેકેદાર ન ગોતો,
લડત તમે તમે હાઈકમાન્ડની રાહ
મત આપવા માટે આતુર હતી,
ભરતજી ટેકેદાર હારો ન ગોતો, એ
જોતા હતા ને.
પોતાના મતનો અધિકાર, દીક્ષિતભાઈ પોતાના મતનો અધિકાર આ ભારતીય જનતા પાર્ટીએ છીનવી લીધો.
કોંગ્રેસનો, પણ ટેકેદાર હારા ના ગોતો, ઉમેદવાર સારો ન ગોતો.
વિચાર કરો તમે કેટલી ડરની રાજનીતિ.
હાઈકમાન્ડના હાઈકમાન્ડની મંજૂરી હાઈકમાન્ડની મંજૂરીની રાહ કોણ જોતું હતું?
ભરતજી હારો ટેકેદાર ન મળે, હારો ઉમેદવાર ન મળે, એ મીડિયાનો ભાજપનો ફોલ્ટ છે.
એ જે પણ હોય ઉમેદવાર સારો જ હતો, પણ ભારતીય જનતા પાર્ટીની ધાક ધમકીથી, એ ધાક મને પણ આપેલી છે એટલે મને ખબર છે, મને અનુભવ થઈ ગયેલો છે.
કોંગ્રેસના હારો ઉમેદવાર ન મળે છવ્વીમાંથી એક જણો, બે હારા ટેકેદાર ન મળે કોંગ્રેસના આખા ગુજરાતમાંથી. કોણ ધમકી આપતું તમને?
રાજ્યસભા વખતે મને પણ ધમકીઓ મળેલી છે, મને અનુભવ થઈ ગયેલો છે આ ભારતીય જનતા પાર્ટીનો, એટલા માટે મને ખબર છે, મારો ખુદનો અનુભવ કહું છું હું તમને.
પણ આજે ક્યાં રાજ્યસભા હતી? અને સુરત એવી અને સુરત એવી બેઠક તો હતી ને જે કોંગ્રેસ જીતવાની હતી. જીતનું ગણિત સુરતમાં તો હતું નહીં, પણ તમે એક હારો ઉમેદવાર ન ગોતી શકો જે કોંગ્રેસ હારે રહીએ, બે હારા ટેકેદારને શોધી શકો જે કોંગ્રેસ સાથે રહીએ.
અરે ઉમેદ પણ એમ નહીં, તમને તમને ભારતીય જનતા પાર્ટીનો તો વિશ્વાસ હતો કે સુરત તો અમે જીતીએ જ છીએ. ભારતીય જનતા પાર્ટીને પૂરો ભરોસો હતો.
ચલો ચલો સુરતમાં તો ચલો સુરતમાં તો ચલો સુરતમાં તમે તો ઇન્દોરમાં ઇન્દોરમાં શું થયું?
પાંચ લાખથી જીતવાના હતા, એ કહે છે પાંચ લાખથી, તો શેના માટે તમે બિનહરીફ કરાવી નાખી અને એ શેના માટે ભાજપમાં જોડાય છે?
રાજસ્થાન ઇન્દોરમાં શું થયું? ત્યાં પણ તમારું આ જ ગણિત કામ
અમે
મધ્યપ્રદેશ.
લાગ્યું?
ગુજરાતની અંદર બેઠા છીએ મેડમ, આપણે ગુજરાતની વાત કરીએ છીએ.
બિલકુલ બિલકુલ જાગૃતિ.
એટલે હું એ જ કહેવા માંગુ છું.
તો આભાર રામજી ભરતજી અમારી સાથે જોડાવા બદલ. તો આ જ રીતે રસપ્રદ ચર્ચાઓ થવાની સાથે ગુજરાત અને મહેસાણા, ઉત્તર ગુજરાતની રાજનીતિ સાથે સતત અમે તમને અવગત કરતા રહેવાના. પરંતુ હતા કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર, ભરતજી ઠાકોર, રામ ભરતની જોડી અત્યારે મહેસાણામાં ફરી રહી છે. જોકે વનવાસની બહાર આવશે કે હજુ પણ કોંગ્રેસને વનવાસ ભોગવવો પડશે તે ચાર જૂને જ ખબર પડશે, પરંતુ હાલ સમય થયો છે એક વિરામનો.